દાહોદ ગોદી રોડ વિસ્તારમાં આયુર્વેદિક હોસ્પિટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં એક આયુર્વેદિક હોસ્પિટલમાં ગતરાત્રિ દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા વિસ્તારના લોકો દોડી આવ્યા હતા અને દાહોદ ફાયર અને એમજીવીસીએલને જાણ કરતાં બંને ટીમો ઘટના સ્થળે આવી પહોંચી હતી. દાહોદ ફાયર બ્રિગેડની ટીમે આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, જ્યારે વીજ ટીમે વીજ સપ્લાય બંધ કર્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોને હાશકારો થયો હતો.